સુરતમાં મોડેલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા મોડેલ વિમેન્સ કોલેજ બિલ્ડીંગનો ઉદઘાટન સમારોહ અને ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું મોડેલ વિમેન્સ કોલેજ બિલ્ડીંગનું ઉદઘાટનમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તો ધારાસભ્ય સંગીતાબેન પાટીલ સંદીપભાઈ દેસાઈ મનુભાઈ પટેલ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ આઈએ કડીવાલા ઉપસ્થિત રહ્યા હતા તો કાર્યક્રમમાં અન્ય મહાનુભાવો સાથે ટ્રસ્ટના સભ્યો વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને વિનામાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલી જીએનએમ અને બીએસસી નર્સિંગની પરીક્ષાઓમાં ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન બદલ કોલેજની કુલ છ વિદ્યાર્થીઓને મુખ્ય અતિથિ અને અતિથિ સીઆર આર પાટીલના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી સમગ્ર કોલેજ પરિવાર અને મેનેજમેન્ટે તમામ ટોપલ્સને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના શૈક્ષણિક પ્રદર્શન પર સંતોષ વ્યક્ત કર્યો હતો આ તબક્કે ઉલ્લેખ કરવો મહત્વપૂર્ણ છે કે આ કોલેજ માત્ર બહેનો માટેની કોલેજ છે અને તે મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય માટે કાર્ય કરી રહી છે